ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાત હજાર આઠસો નેવું ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક શરૂ છે ત્યારે આજે મગફળીના સાત હજાર આઠસો નેવું ગુણીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં મગફળી બત્રીસના ભાવ આઠસો અઢાર રૂપિયાથી એક હજાર બસો બોતેર રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ બાવીસ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે આજે મગફળી ઓગણચાલીસના ભાવ આઠસો રૂપિયાથી એક હજાર બસો બેતાલીસ રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે આજે મગફળી ગિરનારના ભાવ નવસો ચૌદ રૂપિયાથી લઈને એક હજાર બ્યાસી રૂપિયા સુધી રહ્યા હતા. આ સાથે જ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળી જી વીસનો ભાવ નવસો એકાવન રૂપિયાથી એક હજાર બસો સત્યાસી રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ બાર રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ તેમજ સફેદ ડુંગળીની પણ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે થયેલ હરાજીમાં ડુંગળી લાલ જૂનીના ભાવ પચાસ રૂપિયાથી એકસો પંચાણું રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં પચીસ રૂપિયાનો પ્રતિમણે વધારો નોંધાયો છે. જ્યારે આજે ડુંગળી લાલ નવીના ભાવ અઠ્ઠાવન રૂપિયાથી એકસો સાડત્રીસ રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. આજે સાત હજાર છસો નેવ્યાસી કટ્ટા લાલ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે અઢાર હજાર આઠસો એક્યાસી કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને ચારસો અડસઠ રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ સફેદ ડુંગળીના ભાવમાં પ્રતિમણે ચાર રૂપિયાનો સામાન્ય ઘટાડો આજે નોંધાયો છે. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની પણ આવક નોંધાઈ હતી. યાર્ડમાં આજે એકસો પાંત્રીસ કટ્ટા ઘઉં ટુકડાનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના એક મણના ભાવ ચારસો અઠ્યાસી રૂપિયાથી છસો સોળ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ ઘઉં ટુકડાના ભાવમાં એક રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ આજે બાજરીની પણ એકસો ઓગણીસ કટ્ટાની આવક નોંધાઈ હતી. તેના ભાવ ચારસો પાંચ રૂપિયાથી છસો પંચાવન રૂપિયા સુધી પ્રતિ મણે રહ્યા હતા. આ સાથે જ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ત્રણસો એકાવન રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ બાવન રૂપિયાનો વધારો નોંધાયો છે. જ્યારે આજે તલ કાળાનો ભાવ ચાર હજાર ચારસો એકાવન રૂપિયા સુધી રહ્યા હતા. કાળા તલના ભાવમાં ગઈકાલની સરખામણીએ ચારસો બાવીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં આજે નારિયેળના ભાવ ચારસો રૂપિયાથી લઈને બે હજાર એકસો ત્રીસ રૂપિયા સુધી રહ્યા હતા.
આજે છવ્વીસ હજાર ચારસો સાઠ નંગ નારિયેળનું વેચાણ કરવામાં આવ્યું હતું. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં પ્રતિમણે નવસો સાઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે આજે કપાસની ચારસો ચોરાણું ગાંસડીનું વેચાણ કરવામાં આવ્યું હતું. તેના ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને એક હજાર પાંચસો બાવીસ રૂપિયા સુધી રહ્યા હતા.